નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય અને અગત્યના સમાચાર આજના વિડીયોની અંદર આપણે જાણીશું. આજે છે 30 ઓક્ટોબર 2025 અને મિત્રો, આજના મહત્ત્વના અને અગત્યની સહાય અને સમાચાર વિશે જાણકારી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો સમાચાર જાણીએ તે પહેલાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને પણ ઓન કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે પૈસા. ગુજરાતમાં રાજ્યમાં તહેવારોમાં વરસેલા કમોસમી વરસાદના કારણે અનેક જિલ્લાઓમાં ખેતી પાક અને થયેલા વ્યાપક નુકસાનના અંગે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં અસરગ્રસ્ત વિસ્તારોમાં પાક નુકસાન સર્વે કરવા માટે મંજૂરી આપવામાં આવી છે અને આ સર્વેની કામગીરી ગ્રામ સેવકો દ્વારા અઠવાડિયામાં પૂર્ણ કરી અને રિપોર્ટ સોંપવાના આદેશ પણ કરવામાં આવ્યો છે, જેના આધારે ખેડૂતોને વળતર પણ ચૂકવવામાં આવશે. નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમાં જણાવ્યા અનુસાર રાજ્યના કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાય તે જેવો વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે આગાહી મુજબ આજથી અરબી સમુદ્રમાં બનેલું ડીપ ડિપ્રેશન તરફ ખસી રહ્યું છે, જેના કારણે ફરી એકવાર વરસાદી માહોલ સર્જાય તેવી પણ સંભાવના કરવામાં આવી છે. તો મિત્રો, મહિલાઓ માટે મોટી ભેટ છે. મિત્રો, 37,000ની સહાય મળી શકે છે. તમામ ઘરમાં અથવા કોઈપણ સગા સંબંધી ઘરના કોઈપણ બાળકોને જન્મ થવાનો હોય તો તેમને મળશે 37,000ની સહાય. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકોને જન્મ આપતી સમયે મહિલાઓને મળે છે 37,500ની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે એક ઓનલાઈન ફોર્મ ભરી સબસિડી કરવાનું હોય છે, જેમાં મમતા કાર્ડ, ડોક્યુમેન્ટ પ્રમાણપત્રમાં રાશન કાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું અને આ તમામ ડોક્યુમેન્ટની જરૂર રહેતી હોય છે. અને મિત્રો, તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, હવે નવું એક કાર્ડ બનાવી આપવામાં આવશે સરકાર તરફથી. સરકાર હવે 70 વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે ખાસ આયુષ્યમાન વયવંદના યોજના લાવી રહ્યું છે. આ કાર્ડથી વડીલોને 5 લાખ સુધીની મફત સારવાર મળશે અને તેમાં આવક કોઈ મર્યાદા નથી. કાર્ડ બનાવવાની પ્રોસેસ પણ સહેલી છે, કારણ કે માત્ર 5થી 10 મિનિટની અંદર સ્માર્ટફોનથી ઘર બેઠા બનશે. આ યોજનાનું આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જે વડીલો સ્થાપક સ્વાસ્થ્ય માટે સરકારનું આ મોટું પગલું જણાવાયું છે. તો મિત્રો, આગળના સમાચાર મળી રહ્યા છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000ના હપ્તાને લઈને. 2000નો હપ્તો કઈ તારીખે આવશે? દિવાળી પહેલાં 2000 રૂપિયાનો આગામી હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. જો કે તહેવારોના અહેવાલો અનુસાર કેન્દ્ર સરકારે હવે નવેમ્બરના પ્રથમ અઠવાડિયામાં આ હપ્તો જાહેર કરી શકે તેવા સૂત્રો સૂચવે છે કે બિહાર વિધાનસભાની ચૂંટણી પ્રથમ તબક્કામાં 6 નવેમ્બરના થોડા દિવસો બાકી છે અને આ જાહેરાત કરવામાં આવી છે કે જો કે સરકાર હજુ સુધી કોઈપણ ઓફિશિયલ કે તેની જાણકારી મળેલી નથી. મિત્રો, આગળ જે બિહારની અંદર ચૂંટણી આવે છે તે પહેલાં તમારો હપ્તો રિલીઝ થઈ શકે છે. 6 નવેમ્બર પહેલાં તમારો હપ્તો તમારા બેંક એકાઉન્ટની અંદર આવી શકે છે. આગળના સમાચાર જાણીએ તો પહેલાં મિત્રો, આ વિડીયોને હજુ સુધી લાઇક ના કર્યો હોય તો લાઇક કરી દેજો. મિત્રો, તમારા ફોનમાં આ નંબર રાખવો જરૂરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે હસ્તે dial 112 integrated emergency response support system રાજ્ય પ્રારંભ. ઇમરજન્સીમાં રિસ્પોન્સ વધુ સરકાર બનાવવા માટે 500 જનરક્ષક વાહનો સોંપ્યા છે. Dial 112 system police, fire, ambulance, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇન અને આપત્તિ વ્યવસ્થાપન જેવી સેવાઓ એક નંબર હેઠળ એકસાથે લાવશે. અમદાવાદમાં એક સેન્ટ્રલ કોલ સેન્ટરમાં 150 કર્મચારીઓ એકસાથે 24 કલાક કાર્યરત રહેશે. જ્યારે પણ 112 પર કોલ કરવામાં આવે ત્યારે નજીકનું જનરક્ષક વાહન પોલીસ સ્ટેશન હદને ધ્યાનમાં લીધા સિવાય રિસ્પોન્સ આપશે. તો મિત્રો, આગળ વાત કરીએ મહિલાઓને 10,000 રૂપિયાની ભેટ. મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે કેન્દ્ર સરકારે સમયાંતરે ઘણી યોજનાઓ ચલાવે છે. આમાં નાણાકીય સહાય, રોજગાર અને સુરક્ષા સંબંધિત સુવિધાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વિવિધ રાજ્ય સરકારે પણ પોતાના યોજનાઓ અમલમાં મૂકી છે, જેમાં મહિલાઓ સીધો લાભ લઈ શકે છે. તાજેતરમાં એક રાજ્ય સરકારે એક નવી યોજના શરૂ કરી છે. આ યોજનામાં હેઠળ લાયક મહિલાને બેંક ખાતામાં 10,000 રૂપિયાની રકમ સીધી મોકલવામાં આવશે. આગળના સમાચાર જાણીએ. પીએમ આવાસ યોજનામાં થયો છે વધારો. વિધાનસભામાં ગૃહમાં ગ્રામ્ય વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગ રૂપિયા 4,700 કરોડની અંદાજિત માત્રામાં માગણીઓ બહુમતીથી પસાર કરાઈ હતી. આ દરમિયાન ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું છે કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જે ગ્રામીણ હેઠળ લાભાર્થી છે, હવે રાજ્ય સરકાર રૂપિયા 50,000 વધારીને સહાય આપશે અને હાલમાં 1,20,000ની હતી સહાય આપવામાં આવે છે. તે ઉપરાંત ભંડોળમાં લાભ તેને 1,70,000ની આજુબાજુમાં મળશે. મિત્રો, પીએમ આવાસ યોજનાનો જે વધારો કરવામાં આવ્યો છે તેની વાત છે. મિત્રો, આ હતા એક અગત્યના અને આજની મુખ્ય સહાયની વાત. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી પણ શેર જરૂર કરજો.